વિગતવાર સમાચારો તો વડોદરા લોકસભા બેઠક માટે કોંગ્રેસને નથી મળી રહ્યા ઉમેદવાર. જી હા, કોંગ્રેસમાંથી ચૂંટણી લડવા કોઈ પણ તૈયાર નથી. કોંગ્રેસમાંથી ચૂંટણી લડવા અનેક નેતાઓ ના પાડી રહ્યા છે. ચંદ્રકાંત શ્રીવાસ્તવ, અમીર રાવત, નરેન્દ્ર રાવત, જયપાલસિંહ પઢિયારને ના પાડી છે. ઋષિરાજ જોશીએ, ગુણવંત પરમારે, ભીખા રબારી માંગી રહ્યા છે ટિકિટ. જોકે પણ ઋત્વિજ જોશી અને ગુણવંત પરમારની વિધાનસભા ચૂંટણીમાં કારમી હાર થઈ છે અને તે ટક્કર આપી શકે તેવું નથી અને તેવા ઉમેદવારને હવે ઉમેદવારને શોધવા કોંગ્રેસ હવાતિયા મારી રહી છે. જી હા, કોંગ્રેસ પાસે ઉમેદવારો ન હોવાના પણ સમાચાર સામે આવ્યા છે. કહી શકાય કોંગ્રેસમાંથી ચૂંટણી લડવાઈ નેતાઓ ચોખ્ખી ના પાડી રહ્યા છે અને કહી શકાય કે અનેક નેતાઓ ના પાડી રહ્યા છે. ચંદ્રકાંત શ્રીવાસ્તવ, અમીર રાવત, નરેન્દ્ર રાવત, જયપાલસિંહ કહેવાય જસપાલસિંહ પઢિયારે પણ ના પાડી છે. ઋત્વિજ જોશી, ગુણવંત કહેવાય કે પણ એ પણ ટિકિટ માંગી રહ્યા છે, પરંતુ વડોદરા લોકસભા બેઠક માટે કોંગ્રેસને ઉમેદવારો નથી મળી રહ્યા. જી હા, કહી શકાય કે અને જે ઉમેદવારો ટિકિટની માંગણી કરી રહ્યા છે તે લોકો તેમનો વિધાનસભામાં ચૂંટણીમાં પરાજય થયો છે, જેથી કોંગ્રેસ તે લોકોને ટિકિટ આપવામાં ક્યાંક અડચણ અનુભવતી હોય તેવું લાગી રહ્યું, કારણ કે જે લોકોને હારનો સામનો કરવો પડ્યો છે તે ફરીવાર કોંગ્રેસને હારનો સામનો ન કરવો પડે તેને માટે હાલ કોંગ્રેસમાં પણ કહી શકાય કે કોંગ્રેસ હવાતિયા મારી રહી છે. વડોદરા લોકસભા બેઠક માટે કોંગ્રેસને ઉમેદવારો નથી મળી રહ્યા. જી હા, કહી શકાય કે કોંગ્રેસમાં ચૂંટણી લડવા માટે નેતાઓ ચોખ્ખી ના પાડી રહ્યા છે અને સ્પષ્ટ ના પાડી રહ્યા છે, કારણ કે હવે કોંગ્રેસને પાસે ઉમેદવારો જે લોકો ટિકિટ માગી રહ્યા છે તે લોકો અગાઉ તેમની હાર થયેલી છે, જેના કારણે તેઓ ટિકિટ કહેવાય કે એમને આપવાની કોંગ્રેસ વિચારણા કરી રહી છે, પરંતુ કહી શકાય જે લોકોને ટિકિટ આપવા માગે છે તે લોકો ના પાડી રહ્યા છે. વડોદરા લોકસભા બેઠકમાંથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસમાંથી કોઈ પણ ચૂંટણી લડવા તૈયાર નથી, ત્યારે હવે શું કોંગ્રેસ જે લોકો ટિકિટ માગી રહ્યા છે તેમાંથી કોઈને ટિકિટ આપે છે કે કેમ તે પણ જોવું રહ્યું, પરંતુ જે લોકોને કોંગ્રેસ ટિકિટ આપવા માગે છે તે લોકો ચોખ્ખું ના પાડી રહ્યા. ચંદ્રકાંત શ્રીવાસ્તવ હોય, અમીર રાવત હોય, તો કહી શકાય ભીખા રબારી ટિકિટ માગી રહ્યા છે, પરંતુ તેમને કોંગ્રેસ કઈ કહી શકાય કે અગાઉ કારમી પરાજય મળ્યો છે, જેથી તેમને ટિકિટ આપવામાં કઈ અડચણ અનુભવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. કોંગ્રેસમાં હાલ એવી પરિસ્થિતિ આવી છે વડોદરામાં કે જ્યાં નેતાઓ ચોખ્ખી ચૂંટણી લડવાની ના પાડી રહ્યા છે. એક તરફ કહી શકાય કે હાલ ચૂંટણીનો ગરમાવો જોવા મળી રહ્યો છે, ત્યારે વડોદરા બેઠક પર કહી શકાય કે કોંગ્રેસના નેતાઓ સ્પષ્ટ ના કેમ પાડી રહ્યા છે તે પણ પ્રશ્નો ઊભા થયા છે, કારણ કે કોંગ્રેસના નેતાઓને શું પોતાના પર વિશ્વાસ નથી કે શું કે તેમને કહી શકાય કે તેમનો વિજય થશે તેવું તેઓ તેમનામાં કહી શકાય કે વિચારી રહ્યા છે કે તેમની કામગીરી સામે પણ એ પોતાના કહેવાય કે પોતાની કામગીરી યોગ્ય ના કરી હોય તેવું પણ અડચણ અનુભવી રહ્યું કે શું છે તે પણ એ જોવું રહ્યું, કારણ કે સ્પષ્ટ ના પાડી રહ્યા છે. કોંગ્રેસ જે લોકોને ટિકિટ આપવા માંગે છે તેઓ ના પાડી રહ્યા છે, પરંતુ જે લોકો ટિકિટ માંગી રહ્યા છે તે લોકોને પણ ટિકિટ નથી આપી રહી, કારણ કે તે લોકોનો અગાઉ પરાજય થયો છે. ઋત્વિજ જોશી કહેવાય કે ટક્કર આપી શકે તેવા ઉમેદવારોને શોધવા હાલ કોંગ્રેસ હવાત્યા મારી રહી છે, કારણ કે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. એક તરફ ભાજપમાં જોઈએ તો ટિકિટ આપ્યા બાદ કહી શકાય કે સોશિયલ મીડિયામાં ઉમેદવારો ચૂંટણી લડવાની ના પાડી રહ્યા છે, તો બીજી તરફ કોંગ્રેસમાં ટિકિટ આપવા માગે છે કોંગ્રેસ, તેમ છતાં ઉમેદવારો કહી શકાય કે જે ના પાડી રહ્યા છે. ચંદ્રકાંત શ્રીવાસ્તવ હોય, અમી રાવત હોય, એવા કહેવાય કે અનેક નેતાઓ છે જે ચૂંટણી લડવાની સ્પષ્ટ ના પાડી રહ્યા છે.